C B Official પ્રસ્તુત કરે છે ન્યૂ વિડિયો.
આય હે, જ્યારથી પેલી લીલી વાડીને જોઈશ ત્યારથી તો મને તો રાતે ઊંઘ ખરાબ થઈ ગઈ છે. આરી લીલી વાડીને પટાવી પડશે મારે. એક કામ કરું, અત્યારે પુષ્પા સારું ચાલે, પુષ્પાની સ્ટાઇલ મારું. અમે એ મારે જેમ આખો જ રહે ને, થઈ જશે સેટ, વાંધો નહીં. પુષ્પાની સ્ટાઇલ તો મારું, પણ એની જોડે જવું તો પડશે ને પહેલા. કશું વાંધો નહીં, પુષ્પાની સ્ટાઇલમાં જતો રહે.
શું છે?
ભલે ઊભો કર મને.
યા, હવે ઊભો થઈને આય ને, હું બધું પીયો કટલા કરે.
અલ્યા હું તકલીફ ખબર હે મારી તને, તોય પૂછપૂછ કરે.
ઊભો રહે, હું ચેન્જ કરું છું.
આ પુષ્પાની સ્ટાઈલો મારવામાં તો પુષ્પા કરતા ભૂંડા હાલત થઈ ગયા.
લુખા ડોહા હોય તો તારે લાકડા પેલું કરે હે. આ તો જો લાકડા પડ્યો તો હોય.
આ ધીરે ધીરે ઊભો કરજે.
અરે એ લુખા ડોહા,
હાય રામા, તું ચમ પડ?
આ તે મને પાડ્યો. બોલ, હું હારા કોમે જઉં છું, અપશુકન કર્યો.
ચો હેડ, ચો જાય છે એમ કે.
હું હે ને મારા કોમથી જઉં હું, એક હગલ જોવા જવાનું કહેતા હતા ને, એક જગ્યાએ સંપર્ક કર્યો હોય, અહીંયા જવું હો.
હા હેડ, મું આમ તારી જોડે આ ચશ્મા વસમા ઠકાય રખાય.
તો કણ
હેડ
એટલે તાર ચો જવું હે?
પેલી લીલી વાળી
એ દિલ્હી વાળો જોડે પણ મારો શું ફાયદો એમાં?
હે. ઓહો, તારે પેલું નહીં કરવાનું, બીજે બધે જવાનું મેલ. પેલી ઈચ્છા તો ખરી.
એટલે હોવે નહીં. હેડ હેડ હેડ, મેળ આવી ગયો,
હે
જબરો મેળ આવી ગયો મારે તો. આવું કરે તું
હું ચલાય બે જા હેડ. તારી
તો હા, હું પાડતો નહીં હો, ઊભું કરું.
નહીં પાડ, નહીં પાડું હેડ.
લુખાડો હજુ પાડ્યો ને.
હું રિક્ષા એવી ચલાવું તો આ તો એક્ટિવા.
રાજલ આવે પછી બંને મંદિરે જઈએ અમે.
અરે ગૌરી, ચાલ મંદિર.
હા, છે, હું તારી રાહ જોઈને જ બેઠી હતી.
હમ. કામ બધું પતી ગયું હવે.
એ મારા વાળી છે લુખાડો.
આય તને જોવા માટે સ્પેશિયલ આવ્યો, બોલ.
હા,
તો તો ઊભો જ રે, હમણાં જોઉં છું તને. પેલા આપણે દર્શન કરી આવીએ. અહીંયા જ રહેજે તું, ચાલ.
વારો કાઢ્યો.
હમ, પછી વારો કાઢું એનો.
હો વેળા વાળશે માતા સમય લાવશે, મારી મેલડી મારો દખો લાવશે. વેળા વાળશે માતા સમય લા.
બોલે લુખ્ખા, શું છે હે?
અલી મારા માટે કઈ વિચાર્યું કે નહીં?
તારા માટે શું વિચારવાનું?
તારા સપના એ કરે છે, હું હું કરું?
તો જાગતો રે, આંખો ફાડીને રે.
આ ખુલ્લી આંખે તું જ દેખાય તારી લીલી લીલી લીલી, મને લીલી સિવાય કોઈ દેખાતું જ નહીં. અને હાય,
એક જ મારું ને તો બધું દેખાતું બંધ થઈ જશે.
પણ આજે લીલીમાં પોપટી ચમ થઈ ગઈ?
તને પૂછીને પહેરવાનું?
તારી માટે તો હું પુષ્પા જેવો બનવાનો
માર જોડે બોલવું હોય
અલી
છું, તારા માટે તો હું પુષ્પા બનવાનો છું. નહીં તને ખબર નહીં.
એ માર જોડે બોલવું હોય
અલી, આ કાળે હાથ ધોઈને પાછળ પડી ગયો છો ને,
પણ હું આ હું જો મસ્ત નહીં લાગતો, જો પુષ્પા હે ઝુકે ગણી સાલા.
લાગતું નહીં કે નાઈન ધોઈને આવ્યો હોય.
લે
મારું તો નહીં. આ લુખો ડોહો તને ચોહી લાયો? મારું મેન મેન મેં પેડતો તને ખોટો ખાલી તું ભમરાળો હે.
એટલે ભમરાડો આપણા બેનું પુષ્પાને બોલાવીશું.
પુષ્પા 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 તો હું છે, ઝુકે ગણી સાલા,
પુષ્પા ગમે હે ને? પુષ્પા ગમે હે ને? પુષ્પા ગમે હે ને?
પુષ્પા તો ઝુકેગા નહીં
ઝુકેગા નહીં.
પેલા દાઢી કરીને આવી પૈ ચૂકશે.
એવું છે. તારામાં શું પુષ્પા જેવું છે?
અલી એને મારી સ્ટાઈલ મારી હે. હેડ એટલે કાર્યા,
એ આવી ના ફેંકવાની હોય ડોહા, આવી ના ફેંકાય લુખા.
અલ્યા મારો ભાઈબંધ છે એ.
આ તું ફેંકે છે હવે હો.
હા, એડી એની સ્ટાઇલ કરો.
અલ્યા
મેં બી
લુખા લુખા ઝુકેગા નહીં, લુખા ઝુકેગા નહીં.
એને મેં શીખવાડેલું કે આ સ્ટાઈલ કરજે તું.
હે
અલ્યા મોનશે નહીં.
હા ભૂરી,
મારું નામ ભૂરી નથી,
મારી માટે તો ભૂરી ને,
મારું નામ રાજલ છે, રાજલ.
મારી માટે તો તું ભૂરી ને.
એ તું દોતડા હું કાઢા કઈ નહીં ખબર પડતી નહીં.
તારા બાપાનું શું કસાય હું દાંત કાઢ?
અલે એ કાળિયા, આ આપણો માલ છે, બહુ બોલવા નહીં.
એટલે આ એ લુખા ડોહા
આ બધા ચોથી આયા લ્યા.
તો યાર ભરભારું કોમ છે.
એ ભાઈ, આ મા
આ મારી ભૂરી છે, મારી
આ મારો માલ છે, આખો
આ મારી લીલી છે.
મારો માલ છે, આખો રે ને તારે હારું નહીં રે.
આ મારી ભૂરી છે, ભૂરી.
એ તું કનો માલ છે સાચું બોલ.
તું કોની ભૂરી છે?
ચોપડા બોપડા ઉતાર દે તારા.
એટલે લુખા ડોહા તો ચોબડા ઉતારવાની વાત કરે યાર. તું યાર મન માર ખવડાવીશ.
નેકર અહીંથી એ તો ઓલરેડી ઓકાશે બધા ટોકામાં હશે.
બોલો, આપણે થોડું થોડું સેટલમેન્ટ થતું હોય તો કરીએ.
એ ભૂરી આગી જજે.
હું સલ્યા ભાઈ,
આ તું ભૂરીની પાછળ પડ્યો છે ને, એ ભૂરી મારી છે, મારી.
અરે ભાઈ તું ચોથી આવી ગયો અચાનક પણ?
હું તો ક્યારનો હતો, તું નવો આવ્યો.
એ બા,
અને વાંકો છે ને, વાંકો સીધો કરી નાખીશ, જતો રેજે. ભૂરીને પૂછી લેજે.
અરે યાર તું સીધો કરી આલે તો તારા જેવો ભગવાન નહીં યાર. મને એમાં તો આ મારાથી પટતી નહીં લીલી.
આ તો લીલીને પૂછજે જઈને કે ભૂરો કોણ હતો.
તું ચોહી આવ્યો ભાઈ, આ મારી હગું નક્કી કરવાનું.
અરે આગો જાને નહીંતર પાડી દે હમણાં.
અરે રે રે,
એ તું કનો માલ સાચું બોલતો?
મારો માલ છે, તારે બોલવાનું નહીં કઈ આડું અવળું.
હે ભગવાન, આ બે ઓછા પડતા હતા તો બીજા બે આવી ગયા. હે, અને આ પાછા સાઉથ તો ક્યાંથી આવ્યો?
શી ખબર.
અરે ભૂરી, હું તો સાઉથમાં રહીને આવ્યો ને તને રાહ જોતો તો, આ લુખ્ખો ડોહો ચાહીને આવ્યો.
ઉભો રે, હું હવડે મારા ભાઈબંધ પુષ્પાને ફોન લગાવું પછી તમને બતાવું.
લગાય, બોલાય પુષ્પાને.
એ બહુ ટર્ણી કરતો તો ને કે પુષ્પા રે પુષ્પા લગાય પુષ્પા રે ફોન.
પુષ્પા માર જોડે જ હતો.
પુષ્પન લગાય ચુકેગા નહીં સાલા.
લગાય
હવે આ પુષ્પા કયો છે?
એ ઝુકીને રહી ગયો છે, કે ઝુકા કરી.
ફોન, લગાય પુષ્પા, લગાય લગાય ફોન લગાય
લગાય લગાય ફોન લગાય, ખબર પડે અમને.
લગાવું?
લગાય લગાય.
હા,
ઉભો રે, ઉભો રે, લગાવ ઉભો.
ખાલી ખાલી ગોડા તો નહીં બનાવતો ને?
અલે એ ગોડા બનાવે એ બીજા.
આ લુખ્ખો ડોહો ફેંકુડ્યો યા ફેંકુડ્યો.
એ જ છે.
લાઉડ સ્પીકર કર, હમણાં સંભળાય અવાજ.
હલો,
बोलो लुक्का भाई,
કેસે હો પુષ્પાભાઈ?
बोलो बोलो लुक्का भाई, कैसे याद किया अपन को?
અરે ભાઈ, તમારે મારા ગામમાં આવવું પડશે યાર.
<laughs> कैसे हो सब तुम सब लोग मजे में?
અરે અહીંયા અહીંયા એ તમે લોકો ના બોલો, મારો ભાઈ બંધ.
हाँ हम तो मजे में है.
એ હોભળો પુષ્પાભાઈ,
हाँ।
તમે મારા ગામમાં આવજો એટલે આ બધા આ બધાના હે ને મારા પર વિશ્વાસ થઈ જાય કે આ ભાઈબંધ છે પુષ્પા લુખાડોહાનો.
<laughs> ठीक है, मैं दो दिन में अहमदाबाद आ रहा हूँ तुम सबसे मिलने।
ઠીક હે, ઠીક હે, ઠીક હે, ચલો હું મેલું હો ફોન. હા, જોયું જોયું,
આ લુખ્ખા ડોહા પાછળ તો પુષ્પાનો હાથ છે,
એ લુખા ડોહા, એ લુખા ડોહા, એ લુખા, એ લુખા ડોહા,
મારો બેટો
એટલે આટલો ચગ્યો છે.
પુષ્પા બોલે પુષ્પા
આવશે આવશે, તને મલાય.
હચ્ચી પણ મળે. એ પુષ્પા, પુષ્પા આવશે.
તું ના અડે નહીં.
હા, હવે તમારી જોડે બોલશો ને
તું પેલા પુષ્પાને તો બોલાય, પછી બોલાવજે.
આવશે, લેજો.
તું પૂરી ત્યાં સુધી તો મારી થઈ ને. હે લુખ્ખા ડોહા, મૂકીને જા હેડ.
એ પૂરી તું કાની
ભૂલી તો કોની બાજુ, ભૂલી તો કોની બાજુ?
પુષ્પા, પુષ્પા.
બોલાય તું તારા પુષ્પાને બોલાય.
હા, તો પુષ્પા બાજુ ભલે, પણ પુષ્પા બાજુ કે
એ તું કાની બાજુ?
એ તો મારી
હ
એટલે આખો રે ને યાર.
બાજુ છે હવે, જાને હવે.
અલી, આ કાળિયો ઓછો હતો, તાર ઉપર આવી ગયો.
એ તને અમાર કાળિયો સારો લાગે કે ધોરો લાગે છે?
ભાઈ એ બધું છોડો, મારો પુષ્પ તારો પુષ્પા આવે ને ત્યાં સુધી આ પૂરી મારી, બરાબર?
લઈ જા, લઈ જા, આવશે પછી જોઈ લઈશું.
બરોબર છે, બરોબર બરોબર.
હેડે કાળિયા,
એ પૂરી હેડ હેડ.
આ કોઈની
હેડ ને કરે જી.
એ હેડ મારી જોડે.
નથી હું.
પુષ્પા કાલે આવશે, મળવા આવી જજો બધા હો. પુષ્પા આવશે કાલે, મળવા આવી જજો.
પુષ્પા આવે પછી ફેસલો થાય. ભૂરી કોની?
પુષ્પા આવે તું આવજો, પેલી આવજે, તને મળાઈશ હું.
જા નીકળ કાળિયા.
લુખો મારો ભાઈબંધ છે ને, લુખા આપણે ભાઈબંધ ને તું મારો, તું મળવા આવજો હો.
અલા જાના કાળિયા.
એ લુખા ડોહા,
એ તું બેસું ભાઈ.
તું આગળ જા હવે, સાનો માનો અવતાર જોઈશું આપણે.
એ લુખા ડોહા, પુષ્પા આવે તો છે ને.
પુષ્પા
અરે તને મલાઈશ, પેલા પેલા તને મલાઈશ.
પુષ્પા
જા.
ઝુકેગા નહીં સાલા.
મને બી.
કે કરે?
ઓય ઝુકેગા નહીં પુષ્પા.
બે ને બે ને મલાય, આ લોકો તો મલાઈશ જ નહીં.
કાર્યો ના લુખડો હો
હેડો હું
પુષ્પા ભાવ આ રહા હે.
લઈને આવે ને પછી આપણે જોઈશું.
જાઉં હો, આવજે ભૂરી.
હા, હવે આપણે પેલું કામ કરીએ.
કરવું પડશે.